પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના કેદી વોર્ડમાં રહેલા આરોપીએ એસિડ પી લેતા દોડધામ મચી હતી. ડોક્ટરોની પ્રાથમિક તપાસ બાદ આરોપીને વધુ સારવાર માટે જામનગરની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલના સૂત્રોમાંથી મળતી વિગતો મુજબ, ગત રાત્રિના ભાવસિંહજી હોસ્પિટલના કેદી વોર્ડમાં સારવાર લેતા મહેશ બથવાર નામના આરોપીએ એસિડ પી લીધું હતું. આ ઘટનાની જાણ આસપાસના ફરજ પરના અધિકારીઓને થતાં તાત્કાલિક ડોક્ટરોને જાણ કરવામાં આવી હતી. ફરજ પરના તબીબે મહેશ બથવાની પ્રાથમિક તપાસ કરી હતી. ત્યારબાદ આરોપી મહેશ બથવાને વધુ સારવાર માટે જામનગરની હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો. અત્રે નોંધનીય છે કે આરોપી મહેશ બથવા વિરુદ્ધ અનેક ગુના નોંધાઈ ચૂક્યા છે. લગભગ 18 જેટલા ગુના આરોપી મહેશ બથવા વિરુદ્ધ નોંધાઈ ચૂક્યા છે. ગત સપ્તાહમાં જ બગવદર પોલીસ સ્ટેશનના એક ગુનામાં બગવદર પોલીસ સ્ટેશનની જે સરકારી વાહન હતી તેમાં તોડફોડ કરી હતી. ત્યારબાદ બગવદર પોલીસે તેની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કર્યો હતો અને આરોપીને જેલ હવાલે કરવાનો હુકમ કર્યો હતો. આરોપી પોરબંદરની ખાસ જેલમાં હતો. ત્યારબાદ તેને પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો અને કેદી વોર્ડમાં હતો અને ગત રાત્રિના એસિડ પી લીધાના સમાચાર મળતા તાત્કાલિક તેને વધુ સારવાર માટે જામનગરની હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો છે. હાલ મહેશ બથવાર છે તે જામનગરની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. એસિડ પી લીધાની ઘટનાને પગલે પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.